પણ દુનિયાની માલિપા, જગતની માલિપા કોઈને માણાનું બળ હોય તો કોઈને નાણાંનું બળ હોય. કોઈ માણાના બળેથી પચી પચે ભાઈઓ કાકા દાદાના આખું સૂત હોય એવા બળેથી બાંધતા હોય, અને કોઈની પાસે બેંક બેલેન્સ પડ્યું હોય એ પણ પોતાના રૂપિયાના બળથી બાંધતા હોય. પણ આંખે આંધળો મારા ત્રિલોકના નાથે પોતાના જીવનની બે જોજને બુઝાવી દીધેલી હો ભાઈ. પાંચ ગામના સીમાડાની માથે બેઠેલી મારી મંગળપુરના ઢોરાવાળી એવા મનુભારથી મારી મંગલપુરવાળી મેલડીના નામ માથે એકસો ને એક રૂપિયા આપી બતાવવામાં મેલડી જાતો. રાજુભાઈ આંખે આંધળો, એકનો એક દીકરો, પણ જેના માવતર આ લોક છોડીને બાપા પરલોકની માલપા વ્યા ગયા ને, ગામની માલપા કોઈ બેન દીકરી એને બાવડું થોભીને લઈ જઈને ફળિયામાં બેહારીને ખવારે તો ખાય, પીવારે તો પીવે. અને ઝૂંપડાની માલપા પાછા ગામના માણસો રખડતો હોય બજારે દોરીને મેકી જાય એટલે નિંદ્રાને આધીન બની જાય. પણ એક દિવસ નવરાત્રીનો દિવસ આવ્યો ને બાપ, જિંદગીની બે જોત કહેતા બે આંખું મારા ત્રિલોકના નાથે સીનવી લીધેલી એટલે આંખે હાવ આંધળો. બજારની માલપા નીકળ્યો અને ગામનો કોઈ ભૂવો માતાજીના નર નિવેદ લેવા માટે હાલ્યો જતો ને એની હારે આ સુરદાસ માણા ભટકાણો. એટલે ભુવા એટલું મહર કરીને બોલ્યા કે આંધળા હોય ત્યારે ઘરે રહેવાય. હું બોલ્યા આંધળા અત્યારમાં બજારમાં વહેલા પરોડીએ ફાફા મારવા નીકળી જાવ છો, ઘરે રહેતા હો તો. એટલે સુરદાસ જે છોકરો હતો એને બે હાથ જોડીને એટલું કીધું, કાકા મારી આંખો તો ત્રિલોકના નાથે લઈ લીધી છે, પણ કાકા તમે તો દેખતા છો, તમે મને ન ભાળ્યો. કાકા એક વાત પૂછું, અત્યારમાં હું તો નથી પાળતો એટલે મને ખબર ન હોય કે અંધારું છે કે વહેલું પરોડિયું છે કે દિવસ ઉગી ગયો છે, પણ કાકા તમે અત્યારે ક્યાં જાઓ છો? હું મારી માતાજીના નર નિવેદ લેવા માટે જાઉં છું. ગામનો ભૂવો કહે છે.
દિલીપભાઈ ચતુરભાઈ ભોંગાણી પરિવાર બસો ને એક રૂપિયાથી માં ભગવતી મેલડીને બધા માતા જાજો. કાકા, તમે માતાજીના ભુવા છો? હા, હું માતાજીનો ભુવો છું. નાઈ ધોઈ મારા દેહને પવિત્ર કરીને દેવના નિવેદ લેવા જતો હતો. આ તારા ફાટલ તૂટલ લુગડા, દેહ દિશાનું નાવાનું તને ભાન નથી. તું મને અડ્યો એટલે હું અભડાઈ ગયો, મારે ફરી નાવું પડશે. જોજો અમુક ભુવાની ભક્તિઓ કેવી હોય છે. સુરદાસ માણસ ઊભો ઊભો રોવા માંડ્યો. કાકા, મારે માય નથી, બાપય નથી, મારે ભાઈઓ ભાનરું કોઈ નથી. કાકા માફ કરજો, તમને તમારી દેવને હું અહીંથી પગે લાગુ, મને માફ કરજો, તમારી દેવ મને ક્યાંય નડે નહીં. પણ માણસ તો ત્યાંથી ભૂવો નીકળી ગયો. માણસ સુરદાસ ઊભો ઊભો ખૂબ રોયો છોકરો. એમાં રાજુભાઈ તમારી જેવો કોઈ દયાળુ રોવાનો અવાજ સાંભળી ગયો વહેલા ભડકલે, એટલે બહાર નીકળીને એટલે કીધું, કેમ બાપ કેમ રોવે? તને કોઈ માર્યું, કોઈ ગાળ ભેળી દીધી? ના કાકા, મને કોઈ માર્યું નથી, પણ ગામની માલિપા હું તો ઓળખતો નથી, હું દેખતો નથી. મને ગામના એક ભુવાઈ એટલું કીધું કે મારો દેહ અભડાઈ ગયો, હું મારી માતાજીના નિવેદ લેવા જતો હતો. લાગી જાય ઈયળમાંથી ભમરી બને ને રાજુભાઈ, એમ સુરદાસ મેલડીનો ભગત બની ગયો. પણ કેવો બન્યો બાપ? દી ઉગે, વહેલું પરોડિયું થાય, કુકડા બોલે, ગામની બેનું દીકરીઓ સાણ વાસીદા કરવાનો ટેમ થાય ને એ ટાણામાં નીકળી જાય, ફાફા મારતો જાય ડેલીએ ડેલીએ જઈને એમ કે બાપા મને કોઈ રૂપિયો દેશો, મને કોઈ પાવલી દેશો? આખો દિવસ આખા ગામમાં રખડે અને છેલ્લે ઝૂંપડે આવે અને બાજુમાં કોઈ રેને એમ કે બાપા મને તેલ ગુગળ લાવી દેશો, મને અગરબત્તી લાવી દેશો, મારે મારી માનો ધૂપ ને દીવા કરવા છે બાપ. મારી નિર્ધનિયા માણાનું નાણું કહેવાય, એ મારી મેલડી મારા આંધળાનો ટેકો મારી દેવી કહેવાય. મારી નમુડિયા માણાની દેવી મુડી બની જા બની જા.
એ મારા લોધારા પંખીડાનો માળો મારી મેલડી બની જા. આખા ગામની માલપા મારી મેલડી દેવી.
આવી જવા. હા,
તારા નામનો ભેખ પહેરી આખા ગામમાં ભીખ માગું, જોજે મને વિશ્વાસી માણાને દેવી છેતરતી નહીં. કાકા ખૂટ્યા મારી મેલડી, મારા કુટુંબ ખૂટ્યા,
બાબા દેવી બાબા દેવી બાબા દેવી બાબા દેવી બાબા.
એ મારી મેલડી ખૂટી ગયા મારે મોહાળમાં મામલા. પણ જોજે મારા ગરીબના કર્મ ભાગલામાં મારી મેલડી કોઈ દી ખૂટતી નહીં. એવા ઝાખણિયા પરિવાર મારી દાદા કરશનની મેલડીના નામમાંથી પાંચસો ને એક રૂપિયા આપી બધા મિત્ર તાળી પાડો બાપ. આ મેલડીને માનતા એટલા તાળી પાડજો બાપ, આનંદ છે. કાલ તમને કોઈ નહીં કહેવા આવે, પણ જો કર્મ ભાગલાની માલપા દેવ બેઠી હોય, અરે કુળમાં નો દેવ બેઠી પણ ગામના શોખમાં ક્યાંક મેલડી બેઠી હોય ને જો એને તમે ક્યારેક માથું નમાવ્યું હોય ને તો એકવાર ઊંચા હાથ કરીને તાળી પાડો બાપ. મને વાહ વાહ, મારી મેલડીનો વિશ્વાસ વાહ. દાદા મારા રાજુ ભુવા જગતની માલિપા, એ મારા રાજ્યા જગતની માલિપા પાપથી પાસો રે, ધર્મથી ટુકડો રે, અને જગતની માલિપા જો લાંબી આંગળી કર અને તારી આંગળીના ટેરવે ઊભી રહું તો એમ માનજે કે તારી મેલડી ઊભી રહી હતી બાપ. પાંચ પચીસ રૂપિયા આવે ને બાપ, હાંજ પડે એટલે બધાયનો જે કઈ તેલ ગુગળ અગરબત્તી આવે. નકળંગ પાન સેન્ટર લાઠીદડ તરફથી બસો ને એક રૂપિયા આપી મારી મેલડી નો આવે કાયમ માટે આ સુરદાસ માણસ માતાજીના ધૂપને દીવા કરી નાખે. અને ટાઢાઓના રોટલાને છે ને બાપ, આખો દિવસ ભૂખ્યો રખડે, ગામની બેનું દીકરીઓ કોઈ રૂપિયો પાવલી આઠાના આપે અને ટાઢાઓના રોટલાના બટકા માગી અને જે લાવે ને બાપ, એ મેલડીના દીવાને ધૂપ કર્યા પછી સંધ્યા ટાણે મેલડીના ધૂળના ધડીમલાની માથે ફાંફા મારીને રોટલાના બટકાનો ઢગલો કરી અને મારી મેલડીને એટલું કે માં, માં તું મારા બાપની માં એટલે મારી તો ગઈઢી માં કહેવાય. માં જમી લેજે બાપ, પેલા મારી ઘૂઘરિયાળી મેલડી જમે ને પછી મારી હું તારો આંધળો જમું માં. પણ દુનિયાની માલિપા બાપ કોઈ નો કરે, હે કોઈ નો કરે એવું મેલડી કરે અને કોઈ નો આપે એવું પાછી મેલડી આપે હો. માં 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 એ મારા દયાના સાગર તારા તેજમાં કઈ આવે તો મારી બે શબ્દ ભાગતી જાય. જો માં, એક દિવસ મેઘલી રાત મળે, એક દિવસ મેઘલી અંધારી રાત મળી ગઈ. સુરદાસ મારી મેલડીના ધૂળના ધડીમલે હૂતો છે અને આકાશની માલિપાથી મારી જોગમાયા મેલડી ખાર કરતી એ ગરીબ માણાના ઝૂંપડે, આંધળાના ઝૂંપડે આવીને મારી મેલડી ઊભી રહી હો બાપ.
ચારે બાજુ નજર કરી અને મારી દયાનો સાગર મેલડી બાપ જમણા હાથને આમ લંબાવ્યો આકાશ સામે, બત્રી ભાતના ભોજન થાળની માલપા લઈ ધૂળના ધડીમલે મેકી અને સુરદાસ દીકરો હું તો એને ટાપલી મારીને એટલું કીધું કે ઊભો થા બાપ, હે ઊભો થા. કાયમ માટે ગામની માલપાથી ટાઢાઓના રોટલાના બટકા ખાસ ને આજ હું તને જમાડવા આવી છું. પણ તેથી સુરદાસે એટલું કીધું કે માડી તમે કોણ છો? કેરિયા ગામથી પધારેલ મારી હડકાઈમાં મેલડીના નામ માથે એક કોને કાપી બધા માતા જાજો આપે. કોણ છો બાપ? રાતના કેટલા વાગ્યા છે મને ખબર નથી, પણ આવી મેઘલી અંધારી રાતે તમે મને ખવારવા આવ્યા છો, કોણ છો? માથે હાથ મેકીને સુરદાસને તેથી મારી નનામી બાળકી મારી પ્રભાતના પોરની મેલડી એટલું બોલી કે બેટા બેટા હું મારી ઓળખાણ આપીશ પણ તું મને ઓળખી કેમ હકીશ? તદ આંખે તો દેખાતું નથી. પણ સુરદાસ એટલું બોલ્યો કે કદાચ મને આંખે નથી દેખાતું. એ મિત્ર વાત ઉપર ધ્યાન આપજો થોડીક વાર. હે માં, મારી આંખો ત્રિલોકના નાથે સીનવી લીધી છે, હું આંધળો છું, પણ મારા મુખમાંથી જે શબ્દ નીકળે ને મારા શબ્દ આંધળા નથી. આટલું બોલ્યો ને બાપ, ત્યાં તો મારી નનામી બાળકી મેલડીના આંખની મારી પાછી આહોડા પડવા માંડી. મારી મેલડી એટલું બોલી કે બેટા તે કોઈ દી તારી માને જોઈ છે? મારી મારા મા ને બાપ કેવા છે મેં જોયા નથી, પણ મને નોંધારો મેકી ની તો હરગની વાટે ભીયા ગયા છે. પણ ફાફા મારીને મા ભગવતીનો હાથ બાવડું પકડીને એટલું કીધું કે માડી તમે કોણ છો, તમારી તો ઓળખાણ આપો મને. ત્યારે મારી લોઢાના દાંતવાળી ધૂળના ધડીમલાનો ધણી મારી મેલડી એટલું બોલ્યા કે બેટા હું નિર્ધનિયાનું નાણું, હે હું નિર્ધનિયાનું નાણું એક આકાશી મેલડી સૌ બાપ.
પણ ત્યારે તો આંધળે માં ભગવતીના બે પગને થોભી લીધા હો. મારી મારી આંધળાની એક દુખિયારાની ખબર લેવા બહુ મારી મેલડી મોડું થઈ ગયું બાપ. હે માં, આ જગતની માલિપા જો મારી મેલડી જેવી દેવ મળી હોય ને તો મારી હવે પાછી તું મને ક્યારે મળીશ તો મને કે. અને તેથી સુરદાસને માથે હાથ મેકીને મારી મેલડી એટલું બોલી કે બાપ, તને જ્યારે દુઃખ પડે ને કોઈ વિપતની વેળા પડે ને, હે તું ગમે ત્યાં હોય, મારા ધૂળના ધડીમલે ગામના ચોકમાં, ગામની બજારમાં હોય, આકાશ સામે ઊંચા હાથ કરીને ખાલી એટલું કહેજે ક્યાં ગઈ મારી ઘૂઘરિયાળી મેલડી, આટલું બોલ. અને જો પૃથ્વીના પડને ફાડીને હામી નો આવો તો જગતની માલિપા તારી મેલડી નહીં. એ મારી પાવો ભાગી પલ્લે કર્યો રોણી હાલી રાજા પતાઈનું રાજ. એ પણ મારી ડુંગર ડુંગર માથે માં ચડી ગઈ છે. એ પછી કાયમ બેઠી તું કાળક્યા. એ મારી પાવાની માથે એક દી ધમણ્યું મંડાય અને એની સોયું ઉડે સાપાનેરની માલિપા. એ પણ આવજે આવજે મારા પાવાના ડુંગરાની દે. એ મારી કરુણા ધારી કાળક્યા.
એ પાવો ડુંગર તને વાલો કાલુડીમાં, પાવો ડુંગર તને વાલો કાલુડી.